છોટાઉદેપુર જિલ્લામાં વધુ એક મોટું કૌભાંડ બહાર આવ્યું છે. આ સમયે એક મોટો ખુલાસો સામે આવ્યો છે. ભીલપુર ગ્રામ પંચાયતના નામે નકલી લેટરપેડ, નકલી સિક્કા અને નકલી સહીનો ઉપયોગ કરીને અછાલા ગામના 70 આદિવાસી લાભાર્થીઓની હળપતિ આવાસ યોજનાની અરજીઓને સુરત કચેરીએથી પરત મોકલાઈ છે. પ્રાપ્ત વિગતો અનુસાર આ અરજીઓમાં સુધારા માંગતા જણાવતો પત્ર સુરત કચેરીએ મોકલાયો હતો, પરંતુ તપાસ બાદ પંચાયતે સ્પષ્ટ કર્યું છે કે આ પત્ર સંપૂર્ણ નકલી છે. અમારા દ્વારા આવી કોઈ ટપાલ મોકલાઈ જ નથી. સરપંચ રમણભાઈ રાઠવા અને તેમ તલાટીએ જણાવ્યું છે કે ડુપ્લિકેટ સિક્કા અને સહીનો ઉપયોગ કરી સરકારી દસ્તાવેજો સાથે છેડછાડ કરવામાં આવી છે. હવે સવાલ એ છે કે નકલી લેટરપેડ કોણે બનાવ્યું, સહી અને સિક્કાની નકલ કેવી રીતે થઈ અને નકલી દસ્તાવેજો સરકારની કચેરી સુધી પહોંચ્યા કેવી રીતે? આ બનાવને લઈને લાભાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે અને થોડા આગેવાનો દ્વારા પોલીસ ફરિયાદ કરવાની માંગ પણ ઉઠી છે. પંચાયતે હવે મૂળ દસ્તાવેજો સાથે તમામ 70 અરજીઓ ફરી સુરત મોકલવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ મુદ્દે આગળ શું વળાંક આવશે તે તો જોવા સૌની નજર તંત્ર પર છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
હા, ભીલપુર જૂથ ગ્રામ પંચાયતમાં જે અસાલા ગામની હળપતિ આવાસની અરજીઓ સાથે કોઈ બનાવટી લેટર સાથે મોકલેલ છે, એમાં અમારી સહી નથી.
તમે કોણ?
સરપંચ શ્રી.
તમને કેવી રીતના ખબર પડી કે
પણ ઓળખાય ને સહી.
બનાવટી?
હમ હમ.
તલાટીની સહી પણ નથી?
ના, એ ખબર નહીં પડે મને, એ તલાટીને ખબર પડે. કેમ કે
મારું નામ છે દિનેશ નાયક. છોટાઉદેપુર જિલ્લાનું ભીલપુર પંચાયત આવેલું છે. હવે અમે જે હળપતિ આવાસો એ 42 આવાસો અમે ગયા વર્ષે બનાવેલી અને એમાં એ લોકો જેવું તેવું કામ કરેલ અને એમાંથી 70 આવાસોના ફોર્મ ભરેલા અને ફોર્મ ત્યાં સર્વે પણ થઈ ગયું, બધું જ થઈ ગયું. ત્યારે એક ભીલપુર પંચાયતનું લેટર પ્લેટ એમાં એવું લખેલું છે, આવાસોના ફોર્મ તમે પરત પાછા કરો અને એ ફોર્મ અમે ચકાસી અને ફરીથી પાછા મોકલવાના છે. એમાં ભીલપુર પંચાયતનું લેટર પેડ ઉપર સરપંચનો સહી સિક્કો મારીને સહી પણ છે, એમની તલાટી મંત્રીની એમની સહી પણ છે, સિક્કો મારેલો છે. તો મને જાણ થઈને લેટર પેડ મારા હાથમાં આવ્યું. પછી હું સરપંચને ફોન કર્યો કે સરપંચ સાહેબ, આ લેટર પેડમાં તમે સહી કરેલી છે, તમે અરજી આપેલી છે? એટલે સરપંચ સાહેબ એવું કહી દીધું કે નહીં, મેં દિનેશભાઈ અરજી આપી નથી અને લેટર પેડમાં સહી છે એ ખોટી છે. તલાટી સાહેબને મેં ફોન કર્યો, એનું રેકોર્ડિંગ પણ મારી જોડે છે. તલાટી સાહેબ એવું કીધું કે લેટર પેડ છે એ અમારામાં સહી નથી. તો આ ખરેખર જે કૌભાંડ થયેલું છે 10 લાખ રૂપિયાનું નરેગામાંથી ઉપાડી લીધેલું હળપતિ આવાસમાં, એના છારવા માટે આ કોકને કોક હાથો બનાવી અને સરપંચનું લેટર પેડ લઈ સહી સિક્કા ખોટા કરેલા છે. કાયદેસર કાર્યવાહી થવી જોઈએ નકર અને સરપંચને તો અમે કીધું તમે ફરિયાદ દાખલ કરો, તમારા નામનું લેટર પેડ બીજો કઈ રીતે વાપરી શકે? આ એક જાતે કૌભાંડ જ કહેવાય. એટલે અમે આ સાખી નથી લેવાના અને કાયદેસર કાર્યવાહી થાય કે કઈ જગ્યા ઉપરથી આ લેટર પેડ મોકલવામાં આવ્યું છે અને સુરત કઈ રીતે પહોંચ્યું અને સુરતથી સાહેબનો જે અમારી જોડે મેસેજ આવ્યો છે, એમાં લેટર પેડનો આવ્યો છે કે તમારા પંચાયતનું લેટર પેડ આવેલું છે, એટલે મેં પરત ફોર્મ પાછા કર્યા છે. અને એવું પણ એ લોકો કહે છે કે જે તમે અરજી આપેલી એનું સમાધાન કરી અને મોકલો તો અમે ફોર્મમાં પાછા પાસ કરી દઉં. આ સુરતના કંઈક પટેલ કરીને સાહેબ છે, એના હાથમાં આવ્યું હતું.
તમને કેવી રીતના ખબર પડે કે ડુપ્લિકેટ છે?
હા, એટલે મેં સહી તપાસી કે અમારા ભીલપુર સાહેબની જે સહી છે એ ફોર્મમાં સહી કરેલી છે, સહી ઉપરથી મને ખબર પડી કે આ લેટર પેડમાં સહી સરપંચની નથી. એટલે મને ખબર પડી કે ખરેખર આ દિનેશભાઈ નાયક.